ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. બધા જ ગીતા પ્રેમી સાધકોને સાદર પ્રણામ સાથે જય શ્રી કૃષ્ણ. આજે વિવેક અંગે સ્વામી રામસુખદાસજીએ જે માર્મિક વાત કરી છે એ એમના જ શબ્દોમાં અહીં પ્રસ્તુત કરું છું. ગીતામાં ભગવાને ઉપદેશના આરંભમાં બીજા અધ્યાયના 11મા શ્લોકથી 30મા શ્લોક સુધી મનુષ્ય માત્રના અનુભવ એટલે કે વિવેકનું વર્ણન કર્યું છે. આ મનુષ્ય માત્રનો જ અનુભવ નથી, પરંતુ જીવ માત્રનો પણ અનુભવ છે. કારણ કે હું છું એવી પોતાની સત્તા એટલે કે હોવાપણાનો અનુભવ સ્થાવર જંગમ સૌ પ્રાણીઓનો છે. વૃક્ષ, પર્વત વગેરે પણ એનો અનુભવ કરે છે, પરંતુ તેઓ એને વ્યક્ત નથી કરી શકતા. પશુ પક્ષીઓમાં તો પ્રત્યક્ષ જોવામાં પણ આવે છે. જેમ કે પશુ પક્ષી પરસ્પરમાં લડે છે તો પોતાની સત્તાને લઈને જ લડે છે. જો પોતાની અલગ સત્તાનો અનુભવ ના હોય તો તે લડે જ શા માટે? મનુષ્યને તો એનો પ્રત્યક્ષ અનુભવ છે જ, પરંતુ ન તો પોતાના અનુભવ પ્રત્યે દ્રષ્ટિ રાખે છે અને ન એનો આદર પણ કરે છે. આ અનુભવને જ વિવેક કે નિજ જ્ઞાન કહે છે. આ વિવેક બધામાં આપમેળે છે અને ભગવત પ્રદત્ત છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ પ્રકૃતિના અંશ છે, એટલા માટે તેમનાથી થવાવાળું જ્ઞાન પ્રકૃતિજન્ય છે. શાસ્ત્રોને વાંચી સાંભળીને આ ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ દ્વારા જે પારમાર્થિક જ્ઞાન થાય છે તે જ્ઞાન પણ એક રીતે પ્રકૃતિજન્ય જ છે. પરમાત્મ તત્વ આ પ્રાકૃતિજન્ય જ્ઞાનની અપેક્ષાએ અત્યંત વિલક્ષણ છે. આથી પરમાત્મ તત્વને નિજ જ્ઞાન એટલે કે પોતાથી થવાવાળું જ્ઞાન વડે જ જાણી શકાય છે. નિજ જ્ઞાન અર્થાત વિવેકને મહત્વ આપવાથી જ હું કોણ છું, મારું શું છે, જડ અને ચેતન શું છે, પ્રકૃતિ અને પરમાત્મા શું છે, આ બધું જાણવાની શક્તિ આવી જાય છે. આ જ વિવેક કર્મયોગમાં પણ કામ આવે છે. આ માર્મિક વાત છે.
કર્મયોગમાં વિવેકની બે વાતો મુખ્ય છે. એક, પોતાના હોવાપણા એટલે કે હું છું માં કોઈ સંદેહ નથી અને અત્યારે જે વસ્તુઓ મળેલી છે તેમના ઉપર પોતાનું કોઈ આધિપત્ય નથી, કેમ કે તે પહેલાં પોતાની ન હતી અને પછી પણ પોતાની નહીં રહે. હું એટલે કે પોતે નિરંતર રહું છું અને આ મળેલી વસ્તુઓ શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે નિરંતર બદલાતી રહે છે અને એમનો નિરંતર વિયોગ થતો રહે છે. જેવી રીતે કર્મોનો આરંભ અને સમાપ્તિ થાય છે તેવી જ રીતે તેમના ફળનો સંયોગ અને વિયોગ થાય છે. એટલા માટે કર્મો અને પદાર્થોનો સંબંધ સંસાર સાથે છે, પોતાની સાથે નહીં. આ રીતે વિવેક જાગૃત થતાં જ કામનાનો નાશ થઈ જાય છે. કામનાનો નાશ થતાં સ્વતઃ સિદ્ધ નિષ્કામતા પ્રગટ થઈ જાય છે, અર્થાત કર્મયોગ પૂર્ણ રીતે સિદ્ધ થઈ જાય છે. કામનાથી વિવેક ઢંકાઈ જાય છે, જે ગીતાના અધ્યાય 3ના 38-39 શ્લોકમાં કહ્યું. સ્વાર્થ બુદ્ધિ, ભોગબુદ્ધિ અને સંગ્રહ બુદ્ધિ રાખવાથી મનુષ્ય પોતાના કર્તવ્યનો બરાબર નિર્ણય નથી કરી શકતો. તે ગૂંચવણોને ગૂંચવણ વડે જ, અર્થાત શરીર, ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ વડે જ ઉકેલવાનું ઈચ્છે છે અને એટલા માટે તે પોતાની વર્તમાન પરિસ્થિતિને બદલવાનો જ ઉદ્યોગ કરે છે. પરંતુ પરિસ્થિતિ બદલવી એ પોતાના વશની વાત નથી. એટલા માટે ગૂંચવણ ઉકેલવાની અપેક્ષાએ વધુને વધુ ગૂંચવાતી ચલી જાય છે. વિવેક જાગૃત થતાં જ્યારે સ્વાર્થ બુદ્ધિ, ભોગબુદ્ધિ અને સંગ્રહ બુદ્ધિ નથી રહેતી ત્યારે પોતાનું કર્તવ્ય સ્પષ્ટ દેખાવા લાગી જાય છે અને બધા પ્રકારની ગૂંચવણો આપમેળે ઉકેલી જાય છે. બહારની પરિસ્થિતિ કર્મોના અનુસાર જ બને છે, અર્થાત તે કર્મોનું જ ફળ છે. શ્રીમંતાઈ, નિર્ધનતા, નિંદા, સ્તુતિ, આદર, અનાદર, યશ, અપયશ, લાભ, હાનિ, જન્મ, મરણ, સ્વસ્થતા, રુગ્ણતા વગેરે બધી પરિસ્થિતિઓ કર્મોને આધીન છે. શુભ અને અશુભ કર્મોના ફળરૂપે અનુકૂળ અને પ્રતિકૂળ પરિસ્થિતિ સામે આવતી રહે છે, પરંતુ એ પરિસ્થિતિ સાથે સંબંધ જોડીને તેને પોતાની માનીને સુખી દુઃખી થવું એ મૂર્ખતા છે. તાત્પર્ય એ છે કે અનુકૂળ અને પ્રતિકૂળ પરિસ્થિતિનું આવવું એ તો કર્મોનું ફળ છે અને તેનાથી સુખી દુઃખી થવું એ પોતાની અજ્ઞાનતા, મૂર્ખતાનું ફળ છે. કર્મોનું ફળ દૂર કરવાની તો હાથની વાત નથી, પરંતુ મૂર્ખતા દૂર કરવાનું તો સાવ હાથની વાત છે. જેને દૂર કરી શકીએ છીએ તે મૂર્ખતાને તો દૂર કરતા નથી અને જેને બદલી શકતા નથી તે પરિસ્થિતિને બદલવાનો ઉદ્યોગ કરીએ છીએ. આ મહાન ભૂલ છે. એટલા માટે પોતાના વિવેકને મહત્વ દઈને મૂર્ખતાને દૂર કરી દેવી જોઈએ અને અનુકૂળ પ્રતિકૂળ પરિસ્થિતિઓનો ઉપયોગ કરતા રહીને તેમનાથી પર થઈ જવું, અર્થાત અસંગ થઈ જવું જોઈએ. જે કોઈ પણ પરિસ્થિતિ સાથે સંબંધ નહીં જોડીને તેનો સદુપયોગ કરે છે, અર્થાત અનુકૂળ પરિસ્થિતિમાં બીજાઓની સેવા કરે છે અને પ્રતિકૂળ પરિસ્થિતિમાં દુઃખી નથી થતો, અર્થાત સુખની ઈચ્છા નથી કરતો, તે સંસાર બંધનથી સુગમતાપૂર્વક મુક્ત થઈ જાય છે. જેને મનુષ્ય નથી ઈચ્છતો તે પ્રતિકૂળ પરિસ્થિતિ પહેલાં કરેલા અશુભ એટલે કે પાપ કર્મોનું ફળ હોય છે. આથી પાપ કર્મો તો કરવા જ નહીં જોઈએ. કોઈને કષ્ટ પહોંચે એવું કામ તો સ્વપ્નમાં પણ નહીં કરવું જોઈએ. પરંતુ વર્તમાનમાં નવા પાપ કર્મો ન કરવા છતાં પણ પુરાણા પાપ કર્મોના ફળ સ્વરૂપે જ્યારે પ્રતિકૂળ પરિસ્થિતિ આવી જાય છે ત્યારે અંતઃકરણમાં ચિંતા, શોક, ભય વગેરે પણ આવી જાય છે. એનું કારણ એ છે કે આપણે ચિંતા, શોકને અધિક પરિચિત બનાવી લીધા છે. જેવી રીતે વેચેલી ગાય જૂના સ્થાનથી પરિચિત હોવાને કારણે વારંવાર ત્યાં જ આવી જાય છે, પરંતુ તેને વારંવાર નવા સ્થાન ઉપર પહોંચાડી દેવામાં આવે તો પછી તે જૂના સ્થાન ઉપર આવવાનું છોડી દે છે. એવી જ રીતે આજે અને અત્યારે એ દ્રઢ વિચાર કરી લો કે આવવા જવાવાળી પરિસ્થિતિ સાથે સંબંધ જોડીને ચિંતા, શોક કરવા એ ભૂલ છે. આ ભૂલ હવે અમે નહીં કરીએ તો પછી એ ચિંતા, શોક આવવાનું છોડી દેશે. વિવેકની પૂર્ણ જાગૃતિ ન હોવા છતાં પણ કર્મયોગીમાં એક નિશ્ચયાત્મિકા બુદ્ધિ રહે છે. જે પોતાનું નથી તેની સાથે સંબંધ વિચ્છેદ કરવાનો છે અને સાંસારિક સુખોને નહીં ભોગવીને કેવળ સેવા કરવાની છે. આ નિશ્ચયાત્મિકા બુદ્ધિને કારણે તેના અંતઃકરણમાં સાંસારિક સુખોનું મહત્વ નથી રહેતું. પછી ભોગોમાં સુખ છે એવા ભ્રમને એવા ભ્રમમાં તેને કોઈ નાખી નથી શકતું. આથી આ એક નિશ્ચયને અટલ રાખવાથી જ તેનું કલ્યાણ થઈ જાય છે. સત્સંગ સ્વાધ્યાય વડે એવી નિશ્ચયાત્મિકા બુદ્ધિને બળ મળે છે. આથી દરેક સાધકે ઓછામાં ઓછો એવો કલ્યાણકારી નિશ્ચય અવશ્ય જ કરી લેવો જોઈએ. એવો નિશ્ચય કરવામાં બધા સ્વાધીન છે, કોઈ પરાધીન નથી. આમાં કોઈની જરા પણ સહાયની આવશ્યકતા નથી, કેમ કે એમાં પોતે બળવાન છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.